નમસ્કાર દર્શક મિત્રો, Chanchal News માં આપનું સ્વાગત છે. ખાસ કરીને નવરાત્રીના પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે તેની તૈયારીઓને લઈને Chanchal News દ્વારા ખાસ વિભાગ તૈયાર કરવામાં આવેલ છે. અને આજે આસ્થાનું પ્રતીક કે જ્યાં સેંકડો દેશ વિદેશથી દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવે છે, તે માતાના મઢની શું તૈયારીઓ છે, કેવી રીતે કેટલા દિવસ પહેલા તૈયારીઓ શરૂ થાય છે, કઈ કઈ નાનામાં નાની વિગતો તૈયારીઓમાં શું તૈયારીઓ રાખવાની થાય છે, તે અંગે માહિતી આપવા માટે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે માતાના મઢ જાગીરના ટ્રસ્ટી શ્રી પ્રવીણસિંહજી બાપુ. બાપુ, સ્વાગત છે આપણું Chanchal News.
જય જય મા આશાપુરા.
જય મા. બાપુ, જણાવો દર્શકોને કે આ નવરાત્રીની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. સમાચાર છે કે કચ્છના છેવાડે તો જે સીમાડો છે ત્યાં તો પદયાત્રીઓનો પ્રવાહ પણ શરૂ થઈ ગયો છે, તો આ વખતે કેવી તૈયારી છે ટ્રસ્ટની?
એટલે દર વખતે જેમ તૈયારી કરી છે આ વખતે પણ તૈયારી કરી છે, પણ આ વખતે થોડો પ્રોબ્લેમ અમને એ નડ્યો છે, જે યાત્રાધામ વિકાસ બોર્ડના ત્યાં કામ ચાલે છે વિકાસના, ત્યાં હજી લગભગ પ્રાંગણમાં હજી દસ પંદર ટકા કામ બાકી રહી ગયું છે. નવરાત્ર પછી એક વરસાદ સતત ચાલુ રહ્યો હતો, એટલે એના કારણે પણ કામમાં થોડી ઢીલી લેટ થયો છે. પણ તેમ છતાં માઈ ભક્તો જ્યારે મહા માતાના મઢ મધ્યે દેશદેવી મા આશાપુરા મધ્યે શીશ ઝુકાવવા જ્યારે આવવાના છે, તેની તૈયારી રૂપે અગાઉથી આજથી ચાર પાંચ દિવસ પહેલાં બધી તૈયારી કરી ચૂક્યા છીએ. આ વખતે પહેલી વખત ડોમની વ્યવસ્થા કરેલી છે અને આવવા માટેની લાઈનો કેવી રીતે આવે, ક્યાં આઉટ ઇન ને આઉટ ગેટ પણ બનાવ્યા છે, જેમ દર વખતે હોય છે તેમ. પણ આ વખતે એટલો ફરક છે કે આ વખતે અમારો જે પ્રાંગણ છે એમાં પહેલાં અમારા રસોડો, ગેસ્ટ હાઉસ હતા બધા નીકળી ગયા, રાજા બાવાનો રૂમ હતો એ બધા નીકળી ગયા. મતલબ કે સડસઠ હજાર સ્ક્વેર ફૂટ આખો ઓપન આંગણો થયો છે. હવે એમાં યાત્રાધામ વિકાસ બોર્ડવાળાએ લાઇટિંગ, ફુવારો અને પછી બગીચાનું બધું આયોજન કરેલ છે. એમાં એ પણ થોડો વ્યવસ્થા છે, હજી એ લોકો થોડી કરી નથી, પણ યાત્રીઓને અને માઈ ભક્તોને કાંઈ પ્રોબ્લેમ ન થાય એના માટેના બધી રેલિંગ, આપણે ડોમ એ બધી તૈયારી કરી રાખી છે.
બાપુ, ખાસ કરીને પ્રસાદની જે દર વખતે વ્યવસ્થા હોય છે, મંદિરે આવે તો પ્રસાદ લઈને જ જાય, તો એ માટેનું રસોડું ને બધી વ્યવસ્થાઓ ગોઠવાઈ ગઈ છે?
એટલે રસોડામાં અમારો હજી અમને જમીન રસોડા માટે ફાળવી નથી, તો ગયા વર્ષે અમે જે ટેમ્પરરી રસોડો ઊભો કર્યો હતો એ હવનકુંડ છે, એની બાજુમાં રસોડો છે અને એમાં ઉધોરામ સેવા સમિતિ જે છે અને એના કનૈયાલાલ કટારિયાનો પરિવાર એ છેલ્લા પાંત્રીસ વર્ષથી રસોડો સંભાળે છે અને ચોવીસ કલાક રસોડો નવે નવ દિવસ સુધી ચાલુ એમના તરફથી હોય છે.
ખાસ કરીને પર્વને લઈને આ વખતે સ્ટોલ પણ વધ્યા છે, એક આખો ઉત્સવ જેવો માહોલ છે. કાલે રિવ્યુ મિટિંગ બી હતી, તમે પણ ત્યાં ગયા હતા, તો વેપારીઓની લાગણીને એને લઈને કઈ રીતની પ્રાથમિક તૈયારીઓ ત્યાં કરવામાં આવી છે?
એટલે વેપારીઓ જે હર હંમેશ જે સ્ટોલ ફાળવામાં આવે છે, એટલે આ વખતે સ્ટોલ ફાળવામાં આવ્યા છે, પણ એમાં આ વખતે શું છે કે બહારના ભાગમાં સ્ટોલ ફાળવાતા, હવે યાત્રાધામ વિકાસ બોર્ડે બહારે પણ એક બધું આયોજન બ્યુટિફિકેશનો કરેલ છે, એના કારણે થોડા સ્ટોલ થોડા આગળ લઈ ગયા છે.
બાપુ, વાત કરીએ કે અત્યારે જે રીતે તૈયારીની તમે વાત કરો છો એ પ્રમાણે જે રીતે વિકાસ બોર્ડનું કામ છે તે અને તમારી પણ મંદિરની આખી તૈયારીઓ, તો એ બંનેને કારણે કે અવ્યવસ્થા થાય કે એવું કંઈ જણાતું નથી?
ના, અવ્યવસ્થા કોઈ સંજોગોમાં નહીં થાય. બાકી પદયાત્રીઓ ક્યાં ધક્કાધૂમી આપના માધ્યમ દ્વારા કરવા કહેવા માગું છું કે શાંતિથી લાઇનમાં દર્શન કરશો તો કોઈ જાતની કોઈ તકલીફ નહીં થાય, પણ ક્યાંક થોડી ઉતાવળ કરે તો થોડો થાય, બાકી ધક્કાધૂમીનો કોઈ અવકાશ નથી ત્યાં.
જે રીતે લાખો શ્રદ્ધાળુઓ આવે છે માતાના મઢમાં અને જે રીતે આખો વિકાસ થઈ રહ્યો છે, તો શું શું સુવિધાઓનો ઉમેરો થવા જઈ રહ્યો છે, થશે અને કઈ રીતનું પ્લાનિંગ છે? કેમ કે મુખ્યમંત્રી સાથે અનેક મિટિંગો થઈ, એમાં પણ તમે ઉપસ્થિત હતા, તો આ અંગે થોડું દર્શકોને જણાવશો?
ત્યાં શું છે કે અમારે જ્યાં મેઇન અમારો કોમ્પ્લેક્સ છે માતાના મઢનો, ત્યાં પ્રાંગણમાં બધું સુશોભન કર્યું છે, ત્યાં લાઇટિંગ કરી છે, ત્યાં ફાઉન્ટેન બનાવ્યું છે, ત્યાં નાના નાના બગીચા પણ બનાવ્યા છે, હજી કામ અધૂરું છે. અને બહારના ભાગમાં પણ થોડો જે જે આખો રફ હતો તેની ત્યાં પણ બધી ચોકમાં આપણા પીપળા પાથર્યા છે અને એક કેવી દીપમાલા બનાવી છે.
દીપમાળા.
દીપમાલા બહુ ભવ્ય છે. બાર એક ચાર ત્રણ કિલોમીટર ઉપરથી જવા માતાના મંદિરના પ્રવેશ થશે ત્યાંથી દીપમાલા દેખાશે.
જે રીતે વાત કરીએ જૂના સમયમાં આપણે જે રીતે એન્ટ્રી લેતા બજારમાંથી રીતે, તો એન્ટ્રી હવે એ જ રીતે છે કે એન્ટ્રીમાં પણ ફેરફાર થાય?
ના, એન્ટ્રીમાં હવે જનરલ એન્ટ્રી આપણે બહારથી ત્યાં ગેટ બનાવવામાં આવ્યો છે, એટલે આપણે પાછળનો જે દરવાજો જે જૂની એન્ટ્રી હતી ચાલુ રાખી છે, પણ નવરાત્રિમાં અને આમ પણ જનરલ પાછળથી એન્ટ્રી થશે.
એટલે હવે આખી એન્ટ્રીનો દરવાજો ને એ ચેન્જ થઈ જશે અને માર્કેટ જે હતી તે બી એમ જ રહેશે કે એમાં પણ બદલાવ આવશે?
ના, માર્કેટ તો ત્યાં રહેશે, પણ આ યાત્રાધામ વિકાસ બોર્ડ વાળાનું આયોજન છે પાછળના ભાગમાં દુકાનો બનાવવાની, હજી એ લોકોએ બનાવી નથી, એમ હજી કામ અધૂરું છે.
બાપુ, એક પ્રશ્ન આપને પૂછવા માંગીશ કે દર વખતે જ્યારે વરસાદ પડે છે અથવા એની પહેલા પાણી ભરાવાની સમસ્યા, ગટરની સમસ્યા બધી સામે આવે છે અને એને લઈને બધા ધાર્મિક જે આપણા છે ભક્તો એની લાગણી પણ દુભાય છે, તો અત્યારે જ્યારે આટલું કામ ચાલે છે તો આ પ્રકારની સમસ્યા ન ઉદ્ભવે એના માટે આપે ધ્યાન દોર્યું છે અને શું પ્લાનિંગ થયું છે આના માટે?
ના, અત્યારે તો મને લાગે હવે સમસ્યા થાય એવું નથી અત્યારના સંજોગોમાં.
પણ એના માટે પણ આયોજન સરકારશ્રીએ કરેલો છે. એના માટેની જે આમાં શું છે કે જ્યારે વરસાદ થાય ત્યારે ત્યાં બધા તળાવો, ડેમો છે, એ બધા ઓવરફ્લો થાય અને માતાનો મઢ છે નીચાણના ભાગમાં, એ પાણી બધું લીકેજ થાય, લીકેજ થઈને આવે આપણા માતાના મઢમાં, એ ગટરમાં સીધો જાય અને ગટરને કારણે બધી ગટર ઉભરાય, એ બધી સમસ્યા થતી હતી. પણ સરકારશ્રીએ આયોજન કંઈ કરોડો રૂપિયા ફાળવ્યા છે અને જે ઉપરનો બધો પાણી માતાના મઢ છેલ્લામાં આવે છે ઉપરથી ડાયવર્ટ કરી નાખવાનો એવો આયોજન છે. એમ
જે રીતની વાત કરીએ, લાખો શ્રદ્ધાળુ આવતો હોય, તમે કીધું રસોડું અહીંયા છે ને હવે જગ્યા ફાળો છે, તૈયારી બીજી સંસ્થા સંભાળે છે, તો રહેવાની ને એની કઈ રીતની સગવડ ત્યાં?
ના, રહેવાની સગવડતા અમે જે આવે છે એને આપીએ છીએ, પણ ત્યાં શું છે, હવે અમારા જે પચીસ ખંડ રૂમ તો માં નીકળી ગયા આખો પ્રાંગણ બનાવવામાં, અને બીજા અમારા એકસો પચાસ રૂમ છે, તે અમારા સ્વયંસેવકો, પોલીસો, તેમ છતાં સિત્તેર ખંડ રૂમ અમે પદયાત્રીઓ માટે પણ રાખીએ છીએ. પણ એ કોમ્પ્લેક્સ અમારો નાનો છે, લાખોની સંખ્યામાં પદયાત્રીઓ અને માઈ ભક્તો આવતા હોય તો એના માટેનો દોઢ કિલો ઉપર કિલોમીટર આગળ માતાના મઢથી એક મેગા કેમ્પનું આયોજન ઘણા વર્ષોથી કરીએ છીએ. ત્યાં રહેવાની, સુવાની, નાવા ધોવાની, નાસ્તાની વ્યવસ્થા કરેલ છે.
બાપુ, વાત કરીએ જે રીતે આખો વિકાસ થઈ રહ્યો છે માતાના મઢ પરિસરનો, આ વખતે તો ઠીક છે, થોડુંક કામ બાકી છે બાકી છે, પણ મારા ખ્યાલથી આવતા વર્ષ સુધીમાં જ્યારે આવતી નવરાત્રી આપણે જોઈશું તો ખૂબ જ આખું નવું ઊભું થઈ જશે. એની પરિકલ્પના કેવી છે? તમને કેવું ચિત્ર, કે તમે તો એના ડ્રોઈંગ્સ થ્રીડી બધું જોયું હશે, એ કેવું દેખાઈ રહ્યું છે?
આપણે જેમ અંબાજી અને સોમનાથ જાઓ છો, તમને બીજો આપણે એ જ દેખાશે, ત્યાં બધા જે ત્યાં છે એ રીતનો જ પ્લાન સરકારશ્રીનો છે. અને અત્યારે જે કામ ચાલી રહ્યું છે, માઈ ભક્તો બધા જાય છે, એ પણ બધી વાહ વાહ કરે છે, પ્રશંસા કરે છે, બહુ સુંદર સારું કામ. એમને ઘણાને ખ્યાલ નથી, પણ એ જાગીર બહુ સારું કામ હતું. જાગીર નથી, સરકારશ્રીએ રૂપિયા ફાળવ્યા છે અને સરકારશ્રી યાત્રાધામ વિકાસ બોર્ડ કામ કરે છે.
આગામી સમયમાં વાત કરીએ બાપુ, એ વિસ્તારમાં આશાપુરા મંદિર આવેલું છે, શ્રદ્ધાળુ આવે છે, પણ ટુરિઝમ ક્ષેત્રે ખાસ એવું કંઈ ડેવલપ થયું નથી. તો હવે તમને લાગે છે કે જ્યારે પરિસર આખું અંબાજી જેવું આખું નવું બનવા જઈ રહ્યું છે તો એક એ પંથકના વિકાસના દ્વાર ખુલશે?
ના ના, અમદાવાદ ટુરિઝમ ભલે આપના આપને ખ્યાલ નહીં, પણ અમને વધારે પ્રોબ્લેમ ક્યારે થાય છે? વેકેશન હોય છે ત્યારે. વેકેશનને કારણે લોકો ભલે ટુરિઝમને કારણે પણ બીજી જગ્યાએ જતા હશે, પણ માતાના મઢ માટે શિષ્ય ચૂકવવા આવે ને આવે ત્યારે પણ અમને મોટા મોટો પ્રોબ્લેમ રહેવાનો થાય છે. લોકો કહેશે અમને તમારે રૂમ ન હોય તો અમને નીચે આંગણામાં સુવાનું પણ જગ્યા દો એમ. એટલે ટુરિઝમનો તો વિકાસ થયો છે ને યાત્રાધામ વિકાસ બોર્ડનો પણ વિકાસ થયો છે.
જે ભાવિ આયોજનો છે એમાં રહેવાની બધી વ્યવસ્થાઓનો સમાવેશ થઈ જાય છે, જે હવે રૂમો કાઢ્યા છે.
એ લોકોને એમાં નથી સમાવેશ, એમાં ગેસ્ટ હાઉસનો નથી. હવે એમાં અમારી રીતે બે ત્રણ જગ્યાઓ અમારી છે ત્યાં ડેવલપ કરવાના છે.
બાપુ, ખાસ કરીને નવરાત્રી શરૂ થવા જઈ રહી છે થોડા સમયમાં અને પદયાત્રીનો પ્રવાહ પણ શરૂ થઈ જશે, તો જે દર્શક મિત્રો તમને જોઈ રહ્યા છે એમને આપ મંદિરમાં કઈ રીતે પ્રવેશ કરવો, પદયાત્રીઓએ શું શું કાળજી રાખવી, શું આપના તરફથી સંદેશ આપવા ઈચ્છશો?
બસ આપના માધ્યમ દ્વારા એ કહેવા માંગુ છું કે જે આપણે ત્રણ દમાની જે પહેલાં એન્ટ્રી હતી ત્યાંથી જ એન્ટ્રી છે અને ત્યાંથી દર્શન કરી સીધા પછી ત્યાં ચંપલ લઈ અને ત્યાં પ્રસાદ લેવા જાય. ત્યાં હવનકુંડની બાજુમાં આપણે પ્રસાદ લેવાનો છે. પ્રસાદ લીધા પછી ત્રણ નંબરના ગેટ ઉપરથી નીકળી શકશે.
તો દર્શક મિત્રો, આ હતા પ્રવીણસિંહજી વાઢેર, જેમણે માતાના મઢમાં કઈ રીતની તૈયારીઓ કરવામાં આવી છે અને શું યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા આયોજન થઈ રહ્યું છે તે અંગે માહિતી આપી. બાપુ, Chanchal ન્યૂઝના સ્ટુડિયોમાં આવ્યા અને વાત કરી, માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આપનો આભાર.